કેમ છો મિત્રો? તો સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા અહીંયા. આ છે ને ખાડીનો એક ઉપર ભાગ છે જે પૂરો કાદવવાળો છે. એમ જોઈએ ને તો અંદર કાદવ જ છે ને એમાં બધા મોટા લેવટા છે. એમ તો ઓછા જ પીસ છે એમ તો દેખાતા છે, કેમ કે મોસમ પૂરી થતી જાય ને એટલે જો રાતને પાણી ભરતી મોટી હોય તો લેવટા એમાં આવે ને થઈ જાય, એમ વધારે થઈ જાય. પણ હમણે રાતને ભરતી, હમણે દિવસની ભરતી મોટી થવાની એટલે છે ને એમાં લેવટા એકદમ ઓછા છે. જે કાંઈ છે 5-6 બધા મોટા પીસ છે. તો આજે આપણે એને પકડવાના છે. તેના માટે આપણે જાર લાવેલા છે. તો જાર લાખે કાદવમાં, કાદવવાળી જગામાં ને લેવટા પકડીએ. તમને બતાવે કેટલા મોટા પીસ છે તે. જે કંઈ લાગે એ વિડીયોમાં જોવા મજા આવશે. તો હું લાખું, તમને બતાવું ને કેટલા લાગે એ બી બતાવું. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોવા બહુ મજા આવશે આજે. તો મિત્રો આવી રીતે લાખી લીધો આપણે વાવરી ને આપણે થાકી ગયા પૂરા, કેમ કે કાદવ એટલો છે ને. હવે જોઈએ કેટલા લાગે તે, કેમ કે હમણાં 1 કલાક પછી ઉચકવાના છે. લેવટા છે ઓછા જ, પણ બધા મોટા જ. તો આપણે જોઈએ અગાડી જઈને. પૂરો થાકી ગયા છે કેમ કે કાદવ બહુ છે. આપણે 1 કલાક પછી જોઈએ, હજુ બતાવે તમને કેટલા લાગે તે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો 1 કલાકને આસપાસ થવામાં આવી ગયો. હવે આપણે જોઈએ કેટલા લાગેલા તે, કેમ કે ટાઈમ થઈ ગયો એટલે લાગેલા જ હશે શાયદ. જે કંઈ લાગે બધા મોટા જ છે. હા જો આપણી વાવરી આ લાખેલી છે, અહીંયા લાખેલી છે ને. આપણે જાય ધીરે ધીરે ધીરે, તમને પહેલાં બતાવીએ કેટલા લાગેલા છે તે, પછી કાઢીએ. જોઈએ આવી રીતે જાય આપણે ધીરે ધીરે ધીરે. જો એક લાગેલો છે, બહુ મોટો છે. હા, બાહુબલી કહે તો ચાલે તેવો મોટો. હા જુઓ સાઈઝ, જુઓ સાઈઝ, જુઓ એની ખાલી કેટલી મોટી છે.
તો હવે પાણીને કાદવ જુઓ કેટલો પ્લસ, આટલું કાદવમાં આપણે લાખેલું છે ને સ્ટાર્ટિંગ આપણી અહીંથી જ છે. આ જુઓ, આમ તો ત્યાંથી લખેલું પણ આ ખતમ અહીંયા થાય, અહીંથી બી એમ જોઈ શકે, એટલે પહેલાં અહીંથી જોઈએ એમ આવી રીતે ધીરે ધીરે જોઈએ. આ મિત્રો ફરી ગયેલી છે, હોય તો ખબર જ પડી જાય. એકવાર આમ ફરી જાય ને તો લાગવાનો ચાન્સ ઓછો. હા, એક આ જુઓ, ઇસે બોલતે હૈ સાઈઝ. આ એક તા એક છે, આ એક બીજો. એને એમ ફરાઈ જાય નહીં તો નીકળી જાય. જાર નાનલી લાગે ને તો મોટા નીકળી જાય. આ બીજો છે એક ખરબુ છે, ખરબુ જોઈએ અગાડી. આ જુઓ, મેં તમને કીધેલું જે કઈ પીસ હોય એ બધા મોટા. ગાડી જોઈએ. હા, બીજો છે, કેટલો મોટો છે જુઓ. જુઓ ગાડી છે, વાર જોઈ લે એમ ખાલી જ છે. આ જુઓ, એક નાનલું છે, ખાલી ખાલી બાજુ અગાડી જાય હજુ. 3-4 પીસ જ્યાં ને બધા મોટા. પછી હમણાં એને કાઢીએ ને જોઈએ, તમને બતાવીએ. કેટલી મોટી સાઈઝ.
તો મિત્રો, તમને બતાવું, ખાલી ત્રણે જ પીસ છે પણ ફૂલ સાઇઝ. શાયદ આપણી જારમાં લાગે નહીં લાગે તેવા, એકદમ જે લાસ્ટ છેલ્લે રહી જાય ને એમ ખાડીમાં, જે કોઈનાથી પકડાય જ નહીં તેવા તમને ત્રણ પીસ બતાવું, તેવા જ ખાલી લાગેલા છે આપણા પર. આ જુઓ સાઈઝ ખાલી એની જુઓ કેટલી મોટી, આટલી મોટી છે સાઈઝ ત્રણેય પીસ. આ જુઓ ખાલી, આ જુઓ આટલી મોટી સાઈઝમાં ત્રણ ચાર, આ ત્રણ એટલા જ આપણા શાક બનાવેલા છે. તો બસ આજના માટે એટલું જ. જો વિડીયો સારું લાગે તો વિડીયોને લાઇક, વિડીયોને શેર અને હા, નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં.